બેસવાનું એક સાઈડ પડખું કરીને બેસી જાઓ.
બહુ દુખે. ઓલું ભૂલાઈ જાય, આ દબાય.
એ દબાઈ જાય છે. કેટલા ટાઈમથી તકલીફ હતી?
આમ તો 2 દોઢ વર્ષ થઈ ગયો, એટલે એમાં શું છે, વધારે દુખે ને 6 મહિના થયા.
વધારે દુખે એને 6 મહિના થયા, બાકી દોઢ મહિનાથી દુખતું હતું.
હા, પછી કામ મૂકી દીધું. આ કેમ પડ દુખતી, કામ કરવાથી દુખે. આમાં ખેડૂત માણસ આપણે, તમે ખેડૂત છો, તાર પપ્પાને ખબર, આપણે લાઈન ના આવે ને 20-20 ફીટની ચડો ને આપણે 4-5 કટકા ઉપાડીએ ને, એવી રીતે હારવાની હોય લાઈન તો 35 કટકા હારવાનો હોય ધીમે ગતિએ એમ, પાછી એને ફિટ કરવાની.
હા હા, એ તો આવે ને, હા હા. હમ હમ
એ એટલું કરી લેતા તો અડધું થાય ને તો પૂરું પેટનું.
હમ. એટલું થાય ત્યાં પૂરું થઈ જાય.
હા.
ઈ પછી તો ખાલી ત્રણ કટકા ઉપાડીને જાય ને પછી તો એવું થવા માંડ્યું.
તો પછી દુખવા માંડે.
નહોતું થતું. હા, સક મહિના છે તો કામ મૂકી દીધું તો.
અત્યારે કેવું લાગે? અત્યારે પેલા કરતા કેવું લાગે?
સારું લાગે હો.
પેલા કરતા સારું લાગે છે. આપણે આજે કેટલામી વાર આવ્યા અહીંયા? ત્રીજી વાર.
હમ.
પહેલી વારમાં અને આજે ત્રીજી વારમાં શું ફરક લાગે તમને?
એટલે કડ તો મટી ગઈ.
કમર સાવ મટી ગઈ. ડોક થોડીક થોડીક રહીશ હવે.
હા, એ સારી દુખે, કાલે થોડીક વધારે દુખતી હતી.
વધારે કામ કર્યું હોય એટલે થઈ જાય પાછું.
ના, કામ તો નથી કરતો કઈ. મેં કૂટ રાખ્યું એ કામ કર્યું. થોડુંક 10-15 કિલોમીટર, 10 કિલોમીટર પારાવાડા હોટાણા ગયો. હજી એ બધું બહુ પકડાય.
આ બધું પકડાઈ જાય છે.
હા.
પકડી રાખો આંગળા અહીંયા. બસ. પાછળ સુવાનું છે. સુઈ જાઓ, સુઈ જાઓ. શરીર ઢીલું મૂકી દો. છોડી દો. હાથે કઈ નથી દુખતો.
ભાંગલ થયું. અત્યારે નથી દુખતું.
આડા સુઈ જવાય અહીંયા. આડા સુઈ જાવ, આડા. આપણે એને કઈ કરવું નથી.
એ ઓલો ખેંચવા થોડી.
આડું આડું સુવાનું. આ બાજુ ફરી જાઓ.
આમ.
બસ. ઓલી બાજુ ફરી જાઓ. સીધા સુઈ જાઓ ચત્તા. હરી કકડાટી બોલે છે. હરી કકડાટી બોલે છે. હે? કરતો જો પંખો. હે? નો આવે. આવે?
તો તમે કહેતા હતા.
કકડાટી બહુ બોલે એમ.
હા, અવાજ આવે ને. બરોડા આવતા આવી ગયું તમે આમ.
પગ સીધા કરી નાખો. માથું ઊંચું કરો. મૂકી દે નીચે.
કમર જરાક આગળ લઈ લઉં કે બરોબર? હાથ સીધા રાખી દો.
હા, બસ એમને રાખો હાથ. શરીર ઢીલો મૂકી દો, શાંતિથી સુતા જાઓ. અરે વાહ, સુતા જાઓ. કમર ઊંચી કરો.